તો બ્રેક બાદ આપનું સ્વાગત છે. આગળ વધીએ અને હવે ખાસ સમજવાની કોશિશ કરીશું કે આજે જ્યારે ગિફ્ટ નિફ્ટી નાના એવા ઘટાડાના સંકેત આપે છે, અમેરિકન માર્કેટ્સમાં નબળાઈ અને નફા વસૂલીના સંકેત છે, ત્યારે ભારતીય માર્કેટ શું સેટઅપ સાથે આગળ વધશે? યુએસ ફેડની બેઠક છે આજે સાંજે અને આવતીકાલે આપણને આઉટકમ મળવાના છે, એટલે સ્વાભાવિક ગ્લોબલ માર્કેટ્સ જે થોડા નફા વસૂલીના મૂડમાં રહ્યા હતા, શું ભારતીય માર્કેટ્સમાં પણ નફા વસૂલી આવે છે કે નહીં તેના પર આપણે નજર રાખવાની રહેશે. આપણા એક્સપર્ટ આપણી સાથે જોડાઈ રહ્યા છે, ચર્ચા કરીએ. કુણાલ પરાર ચોઇસ બ્રોકિંગથી આપણી સાથે જોડાઈ રહ્યા છે. કે કે સ્વાગત સૌથી પહેલાં તો ગુડ મોર્નિંગ. ચર્ચાની શરૂઆત સેટઅપની સાથે જ કરીએ. નિફ્ટી કરતાં બેંક નિફ્ટી ઓપન ઇન્ટરેસ્ટના હિસાબથી થોડું તેજી તરફના ચાન્સીસ વધારે બતાવી રહ્યું છે, પણ સામે જ્યાં સુધી વાત આવે છે નિફ્ટીની પર્ટિક્યુલરલી, તે આપણે એક વખત ખાસ સમજવાનું રહેશે. શું સેટઅપ બની રહ્યું છે પર્ટિક્યુલરલી નિફ્ટી માટે અને બેંક નિફ્ટીની પણ સાથે સાથે વાત કરી લઈએ. બંનેને આજના દિવસે કઈ રીતે તમે મૂલવી રહ્યા છો ચાર્ટ પર? કે કે good morning.
Good morning Yash. Well, નિફ્ટીની વાત કરીએ તો નિફ્ટી તો છેલ્લા ત્રણ દિવસથી એક સાઇડવેઝ મોમેન્ટમમાં ટ્રેડ કરી રહી છે અને જે પ્રમાણે તમે પણ સજેસ્ટ કર્યું કે, સજેસ્ટ નહીં, મતલબમાં તમે જે પ્રમાણે તમે પણ ઘણી સારી રીતે કહ્યું કે ડોજી કેન્ડલસ્ટિક્સ બનાવી છે જે ઇનડિસિસિવ હોય છે, અને છેલ્લા બે દિવસથી ડોજી કેન્ડલસ્ટિક્સ બની રહી છે જે મોસ્ટલી ઇનડિસિસિવ મોમેન્ટમ જ બતાવતી હોય છે.
Thank you.
તો મને એવું લાગે છે કે આગળનો જે કારોબાર રહેશે થોડોક સાઇડવેઝ રહી શકે છે, કોઈ ખાસ મોમેન્ટમ આપણને એ લેવલ પર જોવા નહીં મળે.
Hmm
સપોર્ટની વાત કરી લઈએ તો ડાઉન સાઈડ પર અત્યારે બાવીસ હજાર બસોનો એક સપોર્ટ આવી રહ્યો છે, જે પહેલા એઝ અ સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ હતો.
hmm
અને ઉપરની તરફની વાત કરીએ તો ઉપરમાં બાવીસ પાંચસોનો એક રેઝિસ્ટન્સ આવી રહ્યું છે, એટલે તમે કહી શકો છો કે બાવીસ બસો અને બાવીસ પાંચસોની વચ્ચે નિફ્ટી ટ્રેડ કરી શકે છે. નાવ સામે સાઈડ જો હું બેંક નિફ્ટીની વાત કરું ને તો કમ્પેર ટુ નિફ્ટી બેંક નિફ્ટીનો ચાર્ટ મને થોડો કન્વિન્સિંગ લાગી રહ્યો છે, કેમ કે રિસન્ટનો જે ટોપ છે જે એને એકવીસ ફેબ્રુઆરી બનાવે એની ઉપરનું ક્લોઝિંગ આપણને કાલના દિવસમાં જોવા મળ્યું છે. અને ખાલી એટલું જ નહીં, એક જોવા જઈએ ને તો પેટર્ન ફોર્મેશન બ્રેકઆઉટમાં આપણને જોવા મળ્યું છે. તો બેંક નિફ્ટીમાં કન્વિક્શન મને વધારે લાગી રહ્યું છે અને મને એવું લાગી રહ્યું છે કે જે ગેપ અપ સોરી જે ગેપ ડાઉન મોમેન્ટમ આપી હતી સાત સત્તર જાન્યુઆરીએ, એનું જો હું અપર રેન્જ લઉં અડતાલીસ હજાર તો ફોર્ટી એટ થાઉઝન્ડ સુધીના લેવલ આપણને બતાવી શકે છે અને એ જો બ્રેક કરે તો ઉપરમાં અડતાલીસ છસો સુધીના પણ લેવલ બેંક નિફ્ટી બતાવવા માટે સક્ષમ છે.
ઓકે, તો બેંક નિફ્ટી નિફ્ટી બંને માટે આપણે વાત કરી રહ્યા છીએ. મને ઓપન ઇન્ટરેસ્ટને થોડું વધારે સમજવું છે, કારણ કે કે બહુ સમય બાદ એવું થયું કે એક્સપાયરીના બહુ દિવસો પહેલાં જ એક કરોડના ઓઆઈ આપણે જોયા હતા પુટમાં, અને એ હતો બાવીસ હજાર, બાવીસ હજાર બસો, આ બધામાં જબરદસ્ત નિફ્ટીનું પુટ રાઇટિંગ આપણને જોવા મળ્યું. ઓબ્વિયસલી બેંક નિફ્ટી અલગ સિચ્યુએશન છે, પણ નિફ્ટીમાં શુક્રવારે કે પછી સોમવારે આપણને ઓલમોસ્ટ નેવું લાખ પંચાણું લાખના ઓપન ઇન્ટરેસ્ટ જ્યારે કોઈ જગ્યાએ પુટ રાઇટિંગના જોવા મળતા હોય તો આટલો કોન્ફિડન્સ ક્યાંથી આવે છે એ સવાલ થાય. અને આટલું મોટું બિલ્ટઅપ જ્યારે વન વે એકસાથે જોવા મળતું હોય તો એમની એક્ઝિટ પણ એક સુનામી લઈને આવે માર્કેટમાં. એવું જ ગઈકાલે જોવા મળ્યું આપણે નિફ્ટીમાં અને પર્ટિક્યુલરલી બેંક નિફ્ટીમાં વધારે સારી સ્થિતિ હતી કે જે એક જ પંદર મિનિટની કેન્ડલમાં તમે જુઓ તો જબરદસ્ત મૂવ આવી આપણને જોવા મળ્યું. તો આવી સ્થિતિમાં શું તમને એવું લાગે છે કે આવો કોઈ વન વે જર્ક આજના દિવસે જોવા મળી શકે, ની જર્ક મુવમેન્ટ જેને આપણે કહીએ છીએ તે પ્રમાણે? અને સાથે સાથે એ પણ સમજવાનું છે કે નિફ્ટીમાં આજે બાવીસ હજાર બસોના પુટ રાઇટર્સ છે, જેમ બાવીસ ચારસોના પુટ રાઇટર્સ ટ્રેપ થયા ગઈકાલે બહુ ખરાબ રીતે એમણે એક્ઝિટ લીધી, તમને લાગે છે કે એક વખત હજુ પણ કોલ રાઇટર્સ આ અટેમ્પ્ટ કરી શકે બાવીસ હજાર બસોના જે પુટ રાઇટર્સ છે તેમને ફસાવવા માટે?
વેલ, સૌથી પહેલા તો વીકલી એક્સપાયરી પર વાત કરી લઈએ. જ્યારથી આ વીકલી એક્સપાયરી સ્ટાર્ટ થઈ છે, particularly Nifty, fin Nifty, mid cap અને એક અનધર લેવલનું વોલ્યુમ આપણને ઓપ્શન ચેન પર જોવા મળેલું છે. પહેલા બેંક નિફ્ટી સ્ટાર બેંક નિફ્ટીમાં મંથલી એક્સપાયરી કરતા વીકલી એક્સપાયરીમાં વોલ્યુમ સારા એવા બનતા જોવા મળે અને હવે સેમ વસ્તુ ત્યાં નિફ્ટી મિડ કેપ નિફ્ટી અને ફિન નિફ્ટીમાં જોવા મળી રહ્યા છે. દો મિડ કેપ નિફ્ટીમાં હજુ એટલી મેચ્યોરિટી નથી દેખાઈ રહી, બટ હા, ફિન નિફ્ટીમાં એ પ્રમાણેની મેચ્યોરિટી ધીરે ધીરે આવી રહી છે. નાઉ નિફ્ટીમાં અત્યારે આ લેવલ પર જે ઓપન ઇન્ટરેસ્ટની પોઝિશન છે, જ્યાં બાવીસ બસો હાઈએસ્ટ ત્યાં ઓપન ઇન્ટરેસ્ટ બનતું જોવા મળી રહ્યું છે, બટ ઓબ્વિયસલી કાલના દિવસમાં આપણને એક્સપાયરી જોવા મળી શકે છે અને ઉપરમાં બાવીસ ચારસોના કોલ ઓપ્શનમાં અત્યારે હાઈએસ્ટ મેક્સિમમ ઓપન ઇન્ટરેસ્ટ છે. તો ક્યાંક ને ક્યાંક એક્સપેક્ટેશન ઓપન ઇન્ટરેસ્ટ પરથી એવું બની રહ્યું છે કે બાવીસ બસો બાવીસ ચારસો સુધીના રેન્જની વચ્ચે આપણને જે નિફ્ટીની મોમેન્ટમ છે જોવા મળી શકે છે. અને બીજો સવાલ તમે એ કીધો કે શું બાવીસ બસોના પુટ રાઇટરને ટ્રેપ કરી શકે છે કે નહીં કોલ, તો અત્યારે આ લેવલ પર મારું વ્યૂ અત્યારે ટોટલી ઇન્ડિસિઝિવ બની ગયો છે, કેમ કે તમે યસ જોઈ શકો છો કે બંને સાઈડથી આપણને હેવી શોર્ટિંગ બનતું જોવા મળી રહ્યું છે. એક રીઝન બટ ઓબ્વિયસલી કાલના દિવસમાં એક્સપાયરી છે અને બીજું રીઝન છેલ્લા ત્રણ દિવસથી કોઈ ખાસ મોમેન્ટમ આપણને નિફ્ટીમાં નથી જોવા મળી અને એ લેવલ પર તમે લાર્જ કેપની મોમેન્ટમ પણ જો જુઓ તો લાર્જ કેપ તરફથી પણ કોઈ ખાસ એવો સપોર્ટ આપણને નિફ્ટીમાં મળતા નથી જોવા મળી રહ્યો. સો મને એવું લાગે છે કે વિન વિન સિચ્યુએશન છે કોલ માટે પણ અને પુટ માટે પણ. અત્યારે ટાઈમિંગ માટે બાવીસ બસો બાવીસ ચારસોની વચ્ચેની મોમેન્ટમ આપણને જોવા મળી શકે છે. ટેકનિકલના બેઝ પર બાવીસ બસો બાવીસ પાંચસોની વચ્ચેની મોમેન્ટમ કાલના દિવસ સુધીની આપણને જોવા મળી શકે.
ક્લિયરલી એટલે મોમેન્ટમ હજુ પણ અહીંયાથી સંભવ છે. આ સંકેતો પર આપણે નજર રાખવાની રહેશે. પણ આ સાથે શરૂઆત કરીએ, સૌથી પહેલાં તો તમને બતાવીશું ઝોમેટો આજના દિવસે સમાચારોમાં છે, કારણ કે એક બ્લોક ડીલની સંભાવના છે અને જે ચાઇનીઝ એન્ટ ગ્રુપ છે તેમની સબસિડિયરી જે કહેવાય, જે સિંગાપુર બ્રાન્ચ છે, તેઓ અહીંયાથી ખાસ બે ટકા આસપાસનો હિસ્સો જે છે તે વેચી શકે છે અને લગભગ જે કહી શકાય કે અહીંયા જે સંકેત બની રહ્યા છે તે પ્રમાણે ફ્લોર પ્રાઇસ ગઈકાલના ક્લોઝના ભાવથી ચાર ટકા ડિસ્કાઉન્ટ પર હશે.
અઠ્યાવીસો કરોડ રૂપિયા આસપાસની બ્લોક ડીલની ટોટલ વેલ્યુ થઈ શકે છે. હવે એ સમજવા માગીશું કે કે આપણે કે આ જે બ્લોક ડીલની સંભાવના છે, આ પાછલા દિવસોમાં જેટલી પણ વખત કોઈ પણ પેરેન્ટ ગ્રુપ હોય કે ચાઇનીઝ ગ્રુપ હોય, જેમણે વેચ્યું હોય બ્લોક ડીલમાં, હંમેશા આપણે ઝોમેટોમાં તેજી આવતી જોયેલી છે. સો આજે પણ કોઈ પણ ઘટાડો મળે, તમને લાગે છે કે તેજી કરવી જોઈએ? કેમ કે સ્ટોક ક્યાં હતો ને ક્યાં પહોંચી ગયો છે, બસો ને પાર અત્યારે હવે જે સંકેતો આવવાની શરૂઆત થઈ ગઈ છે, તો એક વખત થોડું સમજવાનું રહેશે ઝોમેટોને આજે.
વેલ, ઝોમેટોની વાત કરીએ તો તમે જે ડીલની વાત કરી છે, બ્લોક ડીલની વાત કરી છે, નોર્મલી બે બે રીતની ડીલ થતી હોય છે બ્લોક ડીલમાં, એક લોંગ સાઈડની અને એક શોર્ટ સાઈડની. લોંગ સાઈડની જ્યારે ડીલ થતી હોય છે તો બટ ઓબ્વિયસલી ઇનસાઇડરને લઈને એને કનેક્ટ કરવામાં આવતું હોય છે, પણ જ્યારે શોર્ટ સાઈડની કે સેલ સાઈડની, sorry, not short but sell સાઈડની જ્યારે બ્લોક ડીલ થતી હોય છે તો મલ્ટિપલ રીઝન હોઈ શકે છે. બટ હા, એ મલ્ટિપલ રીઝનમાં એક મેઇન રીઝન એવું હોઈ શકે છે કે આટલું મોટો સ્ટેક અત્યારે જે પ્રમોટર વેચવાની કોશિશ કરી રહ્યો છે એ કયા રીઝનના બેઝ પર વેચવાની કોશિશ કરી રહ્યો છે, શું કંપનીમાં કોઈ લેવલ પર એને ખરાબી જોવા મળી રહી છે, શું મેનેજમેન્ટ લેવલ પર એને ખરાબી જોવા મળી રહી છે, બિઝનેસ રિલેટેડ ખરાબી જોવા મળી રહી છે, તો જ આટલો મોટો બિઝનેસ એનો સ્ટેક વેચવાનો એ ટ્રાય કરતો હોય છે. નાવ જ્યારે જ્યારે આપણે આ સિનારીઓ જોયો છે ત્યારે ત્યારે આપણને સ્ટોકમાં એક ઘટાડો જોવા મળ્યો છે, જે પ્રમાણે તમે કીધું છે, અને વન ડેમાં, સિંગલ ડેમાં પંદર વીસ ટકા સુધીના પણ ઘટાડા આપણે જોઈ શકેલા છે સ્ટોકમાં પહેલા પણ. સો વ્યૂ અત્યારે જ બની રહ્યો છે કે જો આ બ્લોક ડીલ થાય છે તો likely chances of one fifty ફોરનું level તો જોવા મળી જ શકે છે, પણ વન ફિફ્ટી ફોર જો બ્રેક થાય છે તો નીચે વન થર્ટી નાઇન સુધીના પણ લેવલ ઝોમેટોમાં આપણને આવનારા દિવસોમાં જોવા મળી શકે. આપણા દર્શક મિત્રોને એટલી જ સલાહ છે કે ટાઈમિંગ માટે ઝોમેટોથી તમે દૂર રહો. જો વન થર્ટી નાઇન આવે અને એ લેવલ પર જો સપોર્ટ લે છે ત્યારે આપણે આમાં એન્ટ્રી કરીને ચાલીશું. ટાઈમિંગ માટે અવોઇડ કરીને ચાલવાની સલાહ છે.
હમ અવોઇડનો વ્યૂ અત્યારે ફિલહાલ ઝોમેટો માટે થઈને, એન્ટ્રી માટે પછી સર સાથે વાત કરીશું, પણ અત્યારે ડેફિનેટલી તમને થોડો અવોઇડનો વ્યૂ જ બની રહ્યો છે, તો આના પર તમારે નજર રાખવાની રહેશે. નેક્સ્ટ સ્ટોક આજના દિવસે છે તે છે જેએમ ફિનાન્શિયલ. આરબીઆઈ દ્વારા જેએમ ફિનાન્શિયલ પર અમુક પ્રતિબંધો લગાવવામાં આવ્યા છે અને શેર ડિબેન્ચર પર લોન આપવા માટે રોક લગાવાઈ છે અને આઈપીઓ ફંડિંગ્સ જે હોય તેને પણ અહીંયાથી રોક લગાવવામાં આવી છે અને એક સ્પેશિયલ ઓડિટ પણ આરબીઆઈ અહીંયાથી કરવાનું છે. સમાચારોને લઈને પેટીએમમાં આ બધા જ ઇફેક્ટ્સ આવી ચૂક્યા છે અને આજે જેએમ ફિનાન્શિયલ આજે કે કે આપણે ધ્યાન પર રાખવાનો છે. શું ફોકસ તમારું બની રહ્યું છે? ચાર્ટ્સ કેવા લાગી રહ્યા છે તમને?
વેલ, જેએમની વાત કરીએ, અત્યારે જે ટ્રેન્ડ છે નેગેટિવ સાઈડનો છે અને તમે જે ન્યૂઝ આપ્યા છે એના બેઝ પર ક્યાંક ને ક્યાંક એક નેગેટિવિટી જોવા મળી શકે છે. નાવ પહેલા પેટીએમ હતું, આઈઆઈએફએલ હતું, અત્યારે જેએમ ફાઇનાન્સ છે અને આવનારા દિવસોમાં હજુ પણ નામ આમાં એડ થતા આપણને જોવા મળી શકે છે. એટલે ક્યાંક ને ક્યાંક બ્રોકિંગ ઇન્ડસ્ટ્રીઝ પર આ એક થોડુંક ડેન્ટ આપી શકે એવું લાગી રહ્યું છે આવનારા દિવસોમાં. નાવ જેએમની વાત કરીએ તો અત્યારે આ લેવલ પર સ્ટોક ટાઈમિંગ માટે ડાઉન ટ્રેન્ડમાં જ ટ્રેડ કરી રહ્યો છે, બટ અત્યારે આ લેવલ પર જોવા જઈએ, લાર્જર ટાઈમ ફ્રેમ પર જોવા જાઓ તો મને એક સારો એવો સપોર્ટ હાલ પૂરતો જોવા મળી રહ્યો છે અને સપોર્ટ આવી રહ્યો છે યસ નાઇન્ટી વનના લેવલ પર. Now ninety five ninety five point ફોર્ટીના લેવલનું closing છે, એટલે નાઇન્ટી વન જો સસ્ટેન કરે તો અગેન બાઉન્સ બેકનું એક્સપેક્ટેશન આપણે રાખી શકીએ, પણ નાઇન્ટી વન જો બ્રેક કરે છે તો નીચે વન વે સેવન્ટી એટ સુધીના પણ લેવલ આ કાઉન્ટર આપણને બતાવી શકે છે. તો વ્યૂ મારો અત્યારે અવોઇડ કરીને ચાલવાનો બની રહ્યો છે. ન્યૂઝ છે એટલે નાઇન્ટી વનનું જે લેવલ છે એને ધ્યાનમાં રાખવાનું છે. આ સ્ટોકને તમારે તમારા વોચ લિસ્ટમાં એડ કરવાનો છે. જો નાઇન્ટી વન બ્રેક કરે છે તો અને તમે તમારા વોચ લિસ્ટમાંથી કાઢી નાખો, કેમ કે એના પછી સેવન્ટી એટ સુધીની ડાઉનસાઇડની મોમેન્ટમ આપણને આ કાઉન્ટર બતાવી શકે છે અને એ લેવલ પર આપણે નવી પોઝિશન એડ કરીશું. તો અત્યારે વેટ એન્ડ વોચ કરો, ફોકસ કરો નાઇન્ટી વનના લેવલ પર.
ઓકે, એકાણુંના લેવલ પર અહીંયાથી ફોકસ કરવાની સલાહ. અત્યારે થોડું વેટ એન્ડ વોચ કરવાનું રહેશે. સમાચારોને લઈને જે રિએક્શન આવે છે તે આપણે ખાસ જોવાનું રહેશે. વિપ્રો નેક્સ્ટ કાઉન્ટર ધ્યાન પર રાખવાનું છે આજે, કારણ કે જે એસડી વર્લ્ડ્સ જે સબ કંપની છે તેની અંદર વિપ્રોએ સત્યાવીસ ટકા હિસ્સો ખરીદ્યો છે અને કંઈક જે ઓટોમેશન એન્જિનિયરિંગ ક્લાઉડ સર્વિસીસ હોય છે તેની અંદર આ જે કંપની છે એસડી વર્લ્ડ્સ તે કામ કરે છે. હવે આ જે ટ્રાન્ઝેક્શન છે તે પર્ટિક્યુલરલી બે હજાર ચોવીસના અંત, માર્ચ બે હજાર ચોવીસના અંત પહેલાં પૂરું થઈ જશે, એટલે આ જ મહિનામાં કામકાજ જે છે તે ખાસ શરૂ થઈ જશે. તો એક વખત નજર રાખવાની છે આજે વિપ્રો પર. IT Stokes, એમાં પણ વિપ્રો થોડા સાઇડવેઝ કન્સોલિડેશનના મૂડમાં વારંવાર આવી જતો હોય છે. સમાચારોને લઈને આજે પોસિબલ છે કોઈક એક્શન આવે. શું ઓબ્ઝર્વેશન તમારા રહેશે કે કે
વેલ, એક રિસેન્ટ ડેઝમાં સારી મોમેન્ટમ આપણને જોવા મળી છે. થ્રી સેવન્ટી સેવનથી કાઉન્ટર ઉપરમાં આપણને ફાઈવ ફોર્ટી સુધીની એક મોમેન્ટમ બતાવી છે, બટ છેલ્લા ચાર પાંચ દિવસથી જોવા જઈએ તો કાઉન્ટર સ્મોલર ટાઈમ ફ્રેમ પર ડાઉનવર્ડ ફોલિંગ ટ્રેન્ડ લાઇનમાં ચેનલમાં અત્યારે ટ્રેડ કરી રહ્યો છે. નાવ ન્યૂઝ નો ડાઉટ સારા છે. ન્યૂઝ સ્પેસિફિક જો મોમેન્ટમ આવે ને આ સ્ટોક ઉપરમાં જો પાંચસો ત્રીસની ઉપર સસ્ટેન થાય છે તો હું કહીશ કે આપણે ખરીદારી કરીને ચાલીશું, નહીતર આ સ્ટોક નીચેમાં આપણને ચારસો ને નેવું પાસે બાય કરવા માટેનો મોકો આપી શકે છે. તો બે લેવલ છે જેની ઉપર આપણે ફોકસ કરવાનું છે. ચારસો નેવું આવે તો આપણે ખરીદારી કરીને ચાલીશું અને ઉપરમાં જો પાંચસો ત્રીસની ઉપર સસ્ટેન આવે પછી જ આમાં આપણને ખરીદારીનો મોકો આ સ્ટોક આપણને બતાવી શકે છે.
હમ ઓકે, તો વ્યૂ આ પ્રમાણે આગળના લેવલ્સ જો ક્રોસ થાય તો તમારે ખરીદારી કરવી જોઈએ. આ એક એક્શન અહીંયાથી ખાસ બનશે. બસ પ્રી ઓપનિંગને થોડો સમય બાકી છે, હજુ પણ એકાદ સ્ટોકની વાત કરી લઈએ. એનએચપીસી આજે કે કે ફોકસમાં છે, કારણ કે યુપીના જે જાલોન ખાતે બારસો મેગાવોટનો ultra renewable energy power park છે તે તેમણે ડેવલપ કરવાનું શરૂ કર્યું છે. આ સોલર પાવર પાર્ક છે કે જે લગભગ આઠસો એક કરોડ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ છે અને સામે બુંદેલખંડ સૌર ઉર્જા જે એમની સબસિડિયરી કંપની છે એનએચપીસીની, તેમના દ્વારા આ એક સોલર પાર્ક છે તેનું ડેવલપમેન્ટ કરવામાં આવનાર છે. તો આ સમાચારને લઈને આજે એનએચપીસીમાં પોસિબલ એક્શન જોવા મળી શકે છે. ઓબ્વિયસલી રિન્યુએબલ સ્પેસ આમ પણ થોડું બઝિંગ રહેલું છે કે કે એક વખત સમજી લઈએ એનએચપીસી ચાર્ટ શું કહી રહ્યા છે. હમણાં સરકારી કંપનીઓ, પાવર રિલેટેડ કંપનીઓમાં જબરદસ્ત એક્શન બે ચાર દિવસથી આપણે જોઈ રહ્યા છે.
વેલ, તમે સાચું કીધું છે યશ. છેલ્લા ઘણા ટાઈમથી પાવર રિલેટેડ કંપનીને એમાં પણ ગવર્મેન્ટ પીએસ ગવર્મેન્ટ કંપની જોવા જઈએ, પબ્લિક કંપની જોવા જઈએ તો એક સારી એવી મોમેન્ટમ આપણને એ લેવલ પર જોવા મળી છે. અને thanks to present government કે જે પ્રોએક્ટિવ થઈને પર્ટિક્યુલરલી રિન્યુએબલ એનર્જી પર ફોકસ કરી રહી છે. જ્યાં સુધી મને એવું લાગે છે, આવનારા દિવસમાં રિન્યુએબલ એનર્જીનો જે હિસ્સો છે, થોડો ટાઈમ લાગી શકે છે, બટ રિન્યુએબલ એનર્જીનો જે હિસ્સો છે એ જે અત્યારે કોલ માઇનિંગ થ્રુ જે કોલસા કાઢીને જે એનર્જી આપણે ઉત્પન્ન કરી રહ્યા છે એના બેઝ પર વધી શકે છે. અને અત્યારે તમે જે એનએચપીસીની વાત કરી છે, નાઇન્ટી ટુ ફોર્ટી ફાઈવ ના લેવલ પર અત્યારે કાઉન્ટર ટ્રેડ કરી રહ્યું છે. સપોર્ટ લીધો છે નીચેમાં જોવા જઈએ યશ તો કાઉન્ટરને ફિફ્ટી એમએનો અને અત્યારે ખરીદારી કરીને ચાલવાની સલાહ છે. પ્રેઝન્ટ લેવલ પર જ એટી સિક્સ છ્યાસી રૂપિયાનો આપણે આમાં એસએલ મેન્ટેન કરીશું. ટાર્ગેટની વાત કરીએ તો નાઇન્ટી સેવન પોઈન્ટ ફિફ્ટી પહેલો ટાર્ગેટ રહેશે, જે એનો રિસન્ટનું હાઈ પણ છે, અને એ જો બ્રેક કરે તો એકસો છ રૂપિયા સુધીના પણ લેવલ આ કાઉન્ટર આપણને બતાવવા માટે સક્ષમ છે. તો ખરીદારી કરીને જ ચાલવાની સલાહ છે પ્રેઝન્ટ લેવલથી છ્યાસી રૂપિયાના એસએલની સાથે.
ઓકે, તો વ્યૂ આ પ્રમાણે અહીંયાથી ખાસ રહેતો જોવા મળી રહ્યો છે છ્યાસી રૂપિયાના સ્ટોપલોસ સાથે. એનએચપીસી એક ઇન્ટરેસ્ટિંગ સ્ટોક તમારે ધ્યાન પર રાખવાનો છે. કોલ ઇન્ડિયા પણ ફોકસમાં છે. આમ પણ આપણે જાણીએ છીએ કેટલી જાયન્ટ કંપની છે, પણ હવે એમની સબસિડરી કંપની એશિયાની સૌથી મોટી કંપની બનવા જઈ રહી છે, કારણ કે નવું કપેસિટી એડિશન કરવા માટેની મંજૂરી જે છે તે મળી ગઈ છે. આ જે સબસિડરી છે તે સાઉથ ઇસ્ટર્ન કોલફિલ્ડ ગેવરા જે માઇન છે તેના માટે થઈને સમાચાર છે અને એશિયાની સૌથી મોટી માઇનિંગ કંપની બનવાની તૈયારીમાં આજે છે તે ખાસ બનતી જોવા મળી રહી છે. કપેસિટી જે છે ટોટલ હવે સિત્તેર મિલિયન ટન સુધી વધારવાની મંજૂરી મળી છે અને અત્યારે ફિલહાલ તેઓ બાવન પોઈન્ટ પાંચ મિલિયન મેટ્રિક ટનનું ઉત્પાદન કરે છે. એટલે હજુ પણ નવું એડિશન થવાના કારણે એશિયામાં, સમગ્ર એશિયામાં નામ જે છે તે ખાસ મોટું થઈ જશે આ સબસિડિયરી કંપનીનું અને અલ્ટિમેટલી કોલ ઇન્ડિયાનું. તો સમાચારોને લઈને એક્શન પોસિબલ છે. નવો સપ્લાય આવશે કોલસાનો માર્કેટમાં, એટલે કોલ ઇન્ડિયા પાસે ફરી એકવાર થોડી લેવરેજ બની રહી છે. સમાચારોને લઈને શું પોસિબલ એક્શન એક્સપેક્ટ કરી રહ્યા છો તમે કે કે?
સમાચાર સારા એવા પોઝિટિવ સાઈડના છે અને કોલ ઇન્ડિયાની વાત કરીએ તો એક ટાઈમ પર જે અંડર પરફોર્મન્સ હતો પર્ટિક્યુલરલી ઇન્ડેક્સમાં પણ અને પિયર્સમાં પણ, એ અત્યારના ટાઈમ પર જોવા જઈએ તો આઉટ પરફોર્મ કરી રહ્યો છે પિયર્સને પણ અને માર્કેટને પણ. ઓલ ટાઈમ હાઈ પર છે, અનચાર્ટેડ ટેરિટરીમાં છે અને જે ન્યૂઝ આવ્યા છે એક પોઝિટિવ સેન્ટિમેન્ટ ક્રિએટ કરી શકે છે. વ્યૂ મારો અત્યારે આ લેવલ પર બાય કરીને ચાલવાનો બની રહ્યો છે. ખરીદારી કરીને ચાલો. ફોર સિક્સટી વનની અરાઉન્ડ કાઉન્ટરનું ક્લોઝિંગ આપણને જોવા મળ્યું છે, તો પ્રેઝન્ટ લેવલથી જ આપણે ટ્રાય કરીશું ખરીદવાનો. લોઅર લેવલ પર યશ ચારસો ત્રેપનનો એક સારો સપોર્ટ આવી રહ્યો છે. આપણે ચારસો પચાસનો એક support as a S L maintain કરીને ચાલીશું. ચારસો સિત્તેરનો પહેલો ટાર્ગેટ અને એ જો બ્રેક કરે તો ચારસો ત્યાસીનો બીજો ટાર્ગેટ પણ આપણને કોલ ઇન્ડિયામાં આવતો જોવા મળી શકે.
હમ ઓકે, તો વ્યૂ આ પ્રમાણે અહીંયાથી ખાસ રહેતો આપણને જોવા મળી રહ્યું છે. કોલ ઇન્ડિયા માટેના સમાચારો પર નજર. આઈઆરસીટીસી, ઓબ્વિયસલી આ સમાચાર આમ તો પહેલાં આવી ગયા હતા કે સ્વિગી સાથે મળીને અમુક ચાર એક સ્ટેશન્સ છે કે જ્યાં તેઓ પ્રી ઓર્ડર કરેલું ભોજન જે છે તે ખાસ આપવાના છે, પણ તેમ છતાં પણ હવે આ સ્વિગીના જે સમાચાર છે તેને લઈને આજે મે બી પોસિબલ છે કે આજથી તેઓએ હવે આ ડિલિવરી શરૂ કરી હોય અને એના માટે થઈને બેંગલુરુ, વિજયવાડા, વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વર આ ચાર લકી સ્ટેશન્સ છે કે જેમાં તમે અત્યારે ટ્રેનમાં હોવ તો પ્રી ઓર્ડર કરી અને કોઈ પણ એક પર્ટિક્યુલર સ્ટેશન પર તમારું ભોજન જે છે તે તમે બહારથી મગાવવું હોય તો તમે મગાવી શકો છો, ટ્રેનની અંદર તમને ડિલિવરી થશે. તો આજથી મને લાગે છે કદાચ ફરી એકવાર શરૂ થઈ જશે, એટલે જ સમાચારોના લિસ્ટમાં આવ્યો છે સ્ટોક. તો આઈઆરસીટીસી ધ્યાન પર રાખવાનો છે. ઘણું ડાયવર્સિફિકેશન થઈ રહ્યું છે, પણ વચ્ચે મેં એક કેસ સ્ટડી જોયેલો હતો કે કે જેમાં કહેવામાં આવ્યું હતું કે વેલ્યુએશનની દ્રષ્ટિએ સ્ટોક એટલો સ્ટ્રેચ થઈ ચૂક્યો છે કે હવે આને અહીંયાથી કઈ રીતે ડિસ્કવરી નવી કરવી વેલ્યુની તેનો સવાલ થશે. શું તમને ફોર્મેશન જોવા મળી રહ્યા છે ચાર્ટ પર અને વેલ્યુએશનની જે આ ચર્ચા થઈ રહી છે આઈઆરસીટીસીની પર્ટિક્યુલરલી, આજે સમાચારો પણ છે, બધા પર્સપેક્ટિવથી એક વખત સ્ટોકની ચર્ચા કરી લઈએ આપણે.
વેલ, વેલ્યુએશન પર તો હું અત્યારે કોઈ કમેન્ટ નહીં કરી શકું, બટ મને એટલું જરૂરથી છે કે જે પ્રમાણે અત્યારે બિઝનેસ મોડેલ છે, મોનોપોલી તો આપણે કહી શકીએ છીએ આ કાઉન્ટરને, અને જે પ્રમાણે અત્યારે you know Indian રેલવેની જે ગતિવિધિ આપણને જોવા મળી રહી છે અને જે પ્રોએક્ટિવ મોડ પર અત્યારે કામ કરી રહ્યું છે, બટ ઓબ્વિયસલી આઈઆરસીટીસીને આવનારા દિવસોમાં આનો ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી બંને રીતે બેનિફિટ મળી શકે છે.
ઓકે
હું ચાર્ટના બેઝ પર ફિફ્ટી એમએનો એક સારો સપોર્ટ કાઉન્ટરે લીધો છે. અત્યારે છેલ્લા ચાર પાંચ દિવસથી એક સાઇડવેઝ રેન્જમાં સ્ટોક ટ્રેડ કરી રહ્યો છે, એટલે હું જરૂર એટલું જરૂરથી કહીશ કે નાઇન ફોર્ટી સિક્સની ઉપર જાય પછી આપણે આમાં ખરીદારી કરીને ચાલીશું નવસો છેતાલીસ, અને લોઅર લેવલ પર આપણે જે સપોર્ટ જે એઝ એસએલ મેન્ટેન કરીશું, એસએલ આવી રહ્યો છે નવસો ને દસનો. ટાર્ગેટની વાત કરી લઈએ તો નવસો ને તોતેર, નાઇન સેવન થ્રીનો પહેલો ટાર્ગેટ છે અને એ જો બ્રેક કરે તો એક હજાર વીસ જે એનો રિસન્ટનો હાઈ છે એ પણ આપણને ટચ કરતો જોવા મળી શકે છે. તો આ કાઉન્ટરને તમારે તમારા વોચ લિસ્ટમાં જરૂરથી રાખવાનું છે. નવસો છેતાલીસ બ્રેક કરે પછી આપણે ખરીદારી કરીને ચાલીશું, એ પણ નવસો ને દસના એસએલની સાથે.
ઓકે, તો વ્યૂ આ પ્રમાણે અહીંયાથી ખાસ બનતો આપણને જોવા મળી રહ્યું છે. નજર રાખીશું, સ્ટોપલોસ ખાસ તમારે ધ્યાન પર રાખવાનો રહેશે. તો આ સરે જ હવે એક ક્વિક બ્રેકનો ફિલહાલ સમય થઈ ગયો છે, વિરામ લઈએ અને વિરામ બાદ પ્રી ઓપનિંગના બિટ્સ પણ આપણા સામે આવવા લાગ્યા છે, તો આ બધા જ સંકેતો પર પણ નજર કરીશું એક બ્રેક બાદ.